નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. પાંચ એપ્રિલથી બાર જૂન સુધી મકર રાશિ માટે વિશેષ સમય. મંગળ ગોચર દરમિયાન જીવનના પાંચ મહત્વના બદલાવ. મકર રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે પાંચ એપ્રિલથી છ દિવસ સુધી મંગળ પોતાની નીચ રાશિ કર્કમાં ગોચર કરશે, જેની ઊંડી અસર બધી બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, કેટલીક એવી રાશિઓ છે જેમને મંગળ અશક્ત હોવાને કારણે છ દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક સફળતા મળશે. મકર રાશિના જાતકો માટે પાંચ એપ્રિલથી બાર જૂન સુધીનો સમયચક્ર ઘણો મહત્વપૂર્ણ રહેશે, કારણ કે મંગળ નીચ સ્થિતિમાં કર્ક રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સમયગાળામાં પાંચ મુખ્ય ભવિષ્યવાણીઓ જોઈ શકાય. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા મકર રાશિના જાતકો માટે ખૂબ જ રસપ્રદ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એકસઠ દિવસ સુધી મંગળ નીચ સ્થિતિમાં રહેવાને કારણે મકર રાશિના જાતકો પર મંગળનો પ્રભાવ ઓછો થશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એપ્રિલમાં મંગળ છ દિવસ માટે મકર રાશિમાં ગોચર કરશે, જે ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આ રાશિઓ માટે આર્થિક સ્થિતિ, સમાજમાં માન, આધ્યાત્મિક પ્રગતિ અને કાર્ય સફળતા જેવી બાબતોની અપેક્ષા છે. મિત્રો, મંગળ છ દિવસ માટે નીચ સ્થિતિમાં રહેવાનો છે અને મકર રાશિના જાતકો આઠ માટે સારું કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગ્રહોના સેનાપતિ મંગળને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. જેમ શરીરને રક્તની જરૂર હોય છે, જેના પછી શરીર કંઈ નથી, તેવી જ રીતે મંગળને રક્ત કહેવામાં આવ્યું છે. મંગળને આત્મવિશ્વાસ, હિંમત, ઉર્જા, વીરતા, ભાઈચારો વગેરેનો કારક માનવામાં આવે છે, જેના કારણે રાશિમાં ફેરફાર અથવા મંગળની સ્થિતિમાં ફેરફાર ચોક્કસપણે બાર રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે.
મંગળ હાલમાં કર્ક રાશિમાં છે, પરંતુ ચૈત્ર નવરાત્રી દરમિયાન એટલે કે ગુરુવાર પાંચ એપ્રિલના રોજ મંગળ ગ્રહ સવારે એક વાગીને છપ્પન મિનિટ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે સાત જૂન સુધી આ રાશિમાં નીચ સ્થિતિમાં રહેશે. મિત્રો, તેનો સમયગાળો એકસઠ દિવસ સુધીનો રહેશે. મિત્રો, મંગળ તેની નીચ રાશિમાં જવાને કારણે મકર રાશિના લોકોને ઘણા ફાયદા થશે, જ્યારે કેટલીક રાશિના જાતકોને સાવચેત રહેવાની જરૂર છે. જ્યારે મંગળ તેની નીચ રાશિ મીનમાં આવવાને કારણે મકર રાશિના જાતકોને બમ્પર ફાયદા થશે. મિત્રો, ચાલો વિડિયોમાં વધુ જાણીએ કે મંગળનો મકર રાશિના જાતકો પર શું પ્રભાવ પડશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ અને પડકારો માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે છ દિવસ સુધી મંગળ નીચ રહેવો મકર રાશિના જાતકો માટે વરદાન અને સન્માનનો વિષય સાબિત થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારી આર્થિક સ્થિતિમાં ઉન્નતિ અને પ્રગતિ જોશો. લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો માટે મંગળનું ગોચર નવમા ભાવમાં થઈ રહ્યું છે, જેને ભાગ્યનું ઘર માનવામાં આવે છે. મંગળના તમારા ભાગ્ય ભાવમાં ગોચર થવાથી આ સમયે તમારા ભાગ્યમાં વધારો થશે. લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહેશે. પાંચ એપ્રિલથી ગ્રહોના સેનાપતિના પ્રભાવને કારણે આ સમયે તમારા વિચાર અને દૃષ્ટિકોણમાં પરિવર્તન આવશે. લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. પરંતુ મિત્રો, હંમેશા એવા લોકોથી દૂર રહો જે વિશ્વાસનો નાશ કરે છે.
તે લોકો હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે, પરંતુ મિત્રો, જો તમે તેમની વાતો પર ધ્યાન આપ્યા વિના આગળ વધતા રહેશો, તો તમે ઘણીવાર પ્રગતિના માર્ગ પર હશો. લક્ષ્મી માતાના આશીર્વાદથી મકર રાશિના જાતકોને આ ગોચર દરમિયાન તેમના કારકિર્દી અને વ્યવસાયમાં અનિશ્ચિતતા અને પડકારોનો સામનો કરવો પડી શકે છે. હોદ્દામાં ફેરફાર કે નોકરી બદલવાની શક્યતાઓ જોવા મળી શકે છે. નંબર બે. મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પાંચ એપ્રિલથી બાર જૂન સુધીમાં મંગળ મીન રાશિમાં મહાગોચરને કારણે મંગળનો પ્રભાવ તમારા કારકિર્દી ઘર પર ભારે વરસાદ કરશે. મિત્રો, મંગળના પ્રભાવને કારણે આ સમયે તમે તમારા કારકિર્દીમાં ઉછાળો લાવશો. મંગળ તમને શુભ બનાવશે, જેના કારણે તમારા અટકેલા કામ પણ આ સમયે શરૂ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે તે કાર્યો શરૂ કરવા પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે પાંચ એપ્રિલથી તમને ફક્ત નફો મળશે. જે લોકો નોકરી કરે છે તેમને મંગળના પ્રભાવને કારણે આ મહિનામાં પ્રમોશન મળવાની શક્યતા છે, જેના કારણે તેમનો તણાવ ઓછો થશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે પાંચ એપ્રિલથી મંગળ કર્ક રાશિમાં નબળો પડવાથી મકર રાશિના લોકોને પણ તમારા કરિયરમાં ફાયદો થશે. આ સમયગાળા દરમિયાન મકર જાતકોને વિત્ત કરવામાં વધુ ધ્યાન આપવું પડશે. આર્થિક સ્થિતિ બદલાશે અને અનાયાસ ખર્ચ વધી શકે છે, તેથી બચત પર ધ્યાન આપવું જરૂરી રહેશે. નંબર ત્રણ. મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મીન રાશિમાં મંગળના છ દિવસના ગોચરને કારણે આ સમયે તમારા પ્રેમ જીવનમાં મિશ્ર સમય રહેવાની શક્યતા છે, પરંતુ એકંદરે આ સમય તમારા માટે સુખદ અને સફળ રહી શકે છે. મંગળના શુભ પાસાને કારણે મિત્રો, જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો, તો તમે તમારા જીવનસાથી સાથે મજબૂત ભાવનાત્મક બંધન અને સ્થિરતા મેળવી શકો છો. આ સમયે તમારી અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીત વધુ સારી રહેશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. સંબંધો અને લગ્નજીવન. ગોચરનો અસર સંબંધોમાં તણાવ લાવી શકે છે.
મકર જાતકો તેમના જીવનસાથી સાથે સંવાદમાં અણબનાવ અનુભવી શકે છે, તેથી સમજૂતી સાથે વાતચીત કરવી જોઈએ. નંબર ચાર. મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રણ એપ્રિલથી મીન રાશિમાં મંગળના છ દિવસના ગોચરને કારણે મકર રાશિના લોકોના પારિવારિક જીવનમાં સુસંગતતા આવશે. મિત્રો, તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા વધશે. જીવનના સંબંધોમાં ચાલી રહેલી સમસ્યાઓ તેમના સંબંધોમાં સુધારો કરશે. ગ્રહણના સેનાપતિ મંગળના આશીર્વાદથી સંબંધોમાં આરામ અને છૂટછાટ આવશે. ગ્રહોના સેનાપતિ મંગળ તમારા જીવનમાં સકારાત્મક અસરો લાવશે. તમે આરામદાયક જીવનનો આનંદ માણશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા અવરોધો દૂર થશે અને તમે જીવનમાં સરળતાથી આગળ વધશો. મંગળની શુભ દ્રષ્ટિથી તમારો સમય ખૂબ સારો રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે આવી સ્થિતિમાં કોઈ તમને ટેકો આપશે. આરોગ્ય અને તંદુરસ્તી. મકર રાશિના લોકો માટે આ સમય તંદુરસ્તી સંભાળવાની સૂચના આપે છે. ખાસ કરીને માનસિક તણાવ અને પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ વધતી જોવા મળી શકે. નંબર પાંચ. મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પાંચ એપ્રિલથી બાર જૂન સુધી મંગળ મીન રાશિમાં નીચમાં હોવાથી મકર રાશિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર સમય રહેશે. મિત્રો, આ સમયે તમારા સ્વાસ્થ્ય પર અસર પડશે. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, કારણ કે મંગળ તમારા સ્વાસ્થ્યને બગાડવામાં કોઈ કસર છોડશે નહીં. સાવચેત રહો. જો તમે આ સમયે સ્વસ્થ રહેવા માંગતા હો તો ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ધ્યાન કરો. તમારા મનમાં સારા અને સકારાત્મક વિચારો આવશે. તમને ઘણી ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. જુલાઈના મધ્ય ભાગમાં સ્વાસ્થ્ય પ્રત્યે વધુ કાળજી રાખવાની જરૂર છે. તમારો ગુસ્સો વધશે, જેના કારણે તમને હાઈ બ્લડ પ્રેશર, માઇગ્રેન જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારે તમારા ઘરના વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારે સમસ્યાઓ નો સામનો ન કરવો પડે. સારા સ્વાસ્થ્ય માટે તમારે દરરોજ સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ અને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. સમય સારો પસાર થશે. યાત્રા અને જીવનશૈલી. આ ગોચર દરમિયાન મકર જાતકો માટે વિદેશ અથવા નવી જગ્યાએ જવાની શક્યતાઓ બનશે, પણ અનિચ્છનીય વિલંબ થઈ શકે.
જો તમારે જીવનમાં સુધારો કરવો હોય તો ધૈર્ય અને શિસ્ત જાળવી રાખવી અત્યંત જરૂરી રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.